જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? જો આજનો જે વીડિયો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે મિત્રો, અંત સુધી ચોક્કસથી જોજો. ઘણા લોકોએ મારા વીડિયો પર કોમેન્ટ કરી છે કે ભાઈ, તમે જો યુકેમાં આટલી બધી તકલીફ ભોગવો છો તો પછી ઇન્ડિયા કેમ પાછા નથી આવતા રહેતા? એ મારો જે વીડિયો બનાવવાનો પર્પઝ જે છે એ તમને ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન આપવાનો છે કે યુકેમાં જે હાલાત છે, તમે જો આવા હાલાતમાં UK આવો તો તમારે શું પ્રિકોશન લેવા જોઈએ, શું તમારે પહેલેથી તૈયારી રાખીને આવવું જોઈએ. ઇન્ડિયામાં આપણે ઘણા એજન્ટો જે છે એ તમને હથેળીમાં ચાંદ બતાવી દે છે અને એવા સપના લઈને તમે UK આવો છો, લંડનમાં આવો છો અને પછી જ્યારે તમારા સપના તૂટે છે ને તો ત્યારે તમને એની રિયલાઇઝ થાય છે કે ભાઈ, હું અહીંયા આવીને પસ્તાયો છું. તો એ પસ્તાવો ના થાય એટલા માટે થઈને હું તમને અહીંયાની રિયાલિટી જે હકીકત છે તેના વિશે હું તમને માહિતી આપું છું. તો ઘણા જે લોકોને મારા એ ઇન્ફોર્મેશનથી દુઃખ થયું હોય તો એમની માટે હું માફી માગું છું અને સાથે સાથે એ પણ જણાવું છું કે જે ઇન્ફોર્મેશન જે છે તેને તમે પોઝિટિવલી લો. આપણે તો પહેલેથી અહીંયા યુકેમાં આવી ગયા છે, પણ જે લોકો નવા આવે છે અને જે લોકોને એજન્ટ થ્રુ વિઝા લઈને આવે છે, એજન્ટ એમને હાથમાં ચાંદ બતાવી દે છે ને, તો એ ચાંદ લઈને જ્યારે જ્યારે એ લોકો આવી જાય છે અને એમના સપના તૂટે છે ને ત્યારે એમને એવું લાગે છે કે હું તો ઘરનો પણ ના રહ્યો ને ઘાટનો પણ ના રહ્યો. તો એવી સિચ્યુએશનમાં એ લોકો ના આવે એવા પર્પઝથી તમે આ વિડીયોને પોઝિટિવલી લેજો. તમારા કોઈ મિત્ર વર્તુળમાં જો કોઈ આવતું હોય તો તેને પણ સાચી હકીકત જ જણાવજો. મારા વીડિયો બનાવવાથી અહીંયા યુકેમાં જે છે એ UK છોડીને ઇન્ડિયા નથી જતા રહેવાના, કે મારો વીડિયો જોઈને ઇન્ડિયાથી જે લોકો અહીંયા આવે છે એ પણ અહીંયા આવવાનું કેન્સલ નથી કરી દેવાના, કે મારો વીડિયો જોઈને કોઈ અહીંયા આવી પણ નથી જવાનું. જેની જેવી પોઝિશન, જેવી પરિસ્થિતિ, જેની જેવી વિચારણા, એ પ્રમાણે એ લોકો પોતાના જીવનનું પગલું ભરશે. તો એમના માટે કહેવાનું એટલું જ છે કે હકીકતને જાણો, સમજો અને પછી યુકેમાં આવો. મારો કોઈ એવો પર્પઝ નથી કે હું કોઈને જબરજસ્તી અહીંયા UK બોલાવું કે અહીંયાથી યુકેથી હું જબરજસ્તી કોઈને કાઢી મૂકું. મારા હાથમાં એ છે જ નહીં મિત્રો. આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. આજનો જે મેઇન મુખ્ય ટોપિક છે કે ઇન્ડિયાથી જ્યારે સ્ટુડન્ટ્સ, જ્યારે યંગસ્ટર અહીંયા આવે છે, કોઈ પણ વિઝા પર, માન લો કે વર્ક પરમિટ પર આવે છે, સ્ટુડન્ટ વિઝા પર આવે છે, યા જનરલી અત્યારે યુથ મોબિલિટી વિઝા પર પણ ઘણા લોકો અહીંયા UK આવી ચૂક્યા છે. તો હવે નવા લોકો, નવા અને ખાસ કરીને સ્ટુડન્ટ્સ, સ્ટુડન્ટ્સને અહીંયા આવ્યા પછી એક તો જોબનો પ્રશ્ન ઊભો થાય છે, રહેવાનો પ્રશ્ન ઊભો થાય છે. હવે આ બધી સિચ્યુએશનમાં પછી એમને કોલેજની, પોતાની યુનિવર્સિટીની ફીસ ભરવાની હોય તો આવા સંજોગોમાં એ લોકો શોર્ટકટ અપનાવતા હોય છે. અને આપણે ઇન્ડિયામાં પણ ઘણા એવા મૂવી જે આવે છે એમાં એક લાઈફ બતાવે છે કે મૂવીમાં કસિનોની લાઈફ છે કે એન્જોયફુલ લાઈફ જે છે, એ લાઈફ જોઈને જ્યારે યુકેમાં લોકો આવે છે ને, જ્યારે નવા સ્ટુડન્ટ્સ આવે છે, હવે આ જનરલ જે સ્ટુડન્ટ છે ને એ મોસ્ટલી ટ્વેલ્થ પાસ કરીને અહીંયા આવે છે, કારણ કે અત્યારની જે જનરેશન છે એ મોસ્ટલી આપણે ત્યાં ઇન્ડિયામાં શું કરે છે કે ટ્વેલ્થ પછી આગળ કોઈને ભણવાનું તો સપનું છે જ નહીં. બધાને અબ્રોડ જઈ U K, Canada, America, Australia, New Zealand, Europe જેવી કોઈ કન્ટ્રીમાં સેટલ થવાનું વિચારે છે અને ત્યાં જઈને એક સરળ રસ્તો જે છે કે સ્ટુડન્ટ વિઝા, સ્ટુડન્ટ વિઝા લઈને અહીંયા આવી એક બે વર્ષ ભણતર કરી અને પછી જોબે લાગી જવાનું અને અહીંયા સેટલ થઈ જવાનું. પણ આવા સિચ્યુએશનમાં પણ અમુક જે સ્ટુડન્ટ છે એ શોર્ટકટનો રસ્તો અપનાવે છે. પોતાના મિત્ર વર્તુળ જે અહીંયા હોય છે, ફ્રેન્ડ સર્કલ જે હોય છે, એમની સાથે લાઈફસ્ટાઈલ એન્જોય કરવાનું મન થાય છે અને એ લોકો ફ્રાઈડે, સેટરડે, સન્ડે નાઇટ જે વીકેન્ડની નાઇટ હોય છે એમાં ફરવા જતા રહેતા હોય. દેખાદેખીમાં એ લોકો ક્યાંક ને ક્યાંક પબના રવાડે ચડી જાય છે, બારમાં જતા થાય છે, કસિનોમાં જતા થાય છે. અને કસિનોનો એક મુખ્ય ઉદ્દેશ એવો છે કે ત્યાં એક એ લોકોને એવું ફીલ થાય છે કે અહીંયા આવીને જ આપણે પૈસા કમાઈ શકીશું અને કસિનોમાં જાય છે પણ ખરા ઘણા લોકો. હવે કસિનોમાં જ્યારે જાય, ફર્સ્ટ ટાઈમ જાય, એક બે વખત પૈસા કદાચ જીતે બી ખરા અને પછી એમને એવું જ ફીલ થાય છે કે સારું આજે લક સારું હતું, થોડાક પૈસા વધારે લગાવ્યા હોત તો સારું, થોડાક વધારે કમાઈ લોત, થોડા વધારે આપણે ખર્ચા કરવાના, મતલબ ફી ભરવાના પૈસા આપણે કવર કરી લોત. અને એવા વિચારોમાં આખું વીક પસાર થઈ જાય છે અને એ લોકો ક્યાંક ને ક્યાંક નેક્સ્ટ ફ્રાઈડે યા તો નેક્સ્ટ સેટરડેની રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે નેક્સ્ટ સેટરડે યા તો નેક્સ્ટ ફ્રાઈડે આવે અને બધા ફ્રેન્ડ સર્કલ થઈને આપણે કસિનો જઈએ યા તો કોઈક બારમાં જઈએ. પહેલાં તો બારમાં જવાનો શોખ હોય છે, નાઇટ લાઈફ એન્જોય કરવાનો શોખ હોય છે, એ લોકો તો ત્યાં ફરવા જાય છે જ. પછી ત્યાંથી પછી કસિનોમાં જાય છે અને કસિનોમાં ગયા પછી એ લોકો પોતાની સાથે જે મૂડી લઈ જાય છે એ મૂડી ક્યાંક ને ક્યાંક ત્યાં હારીને આવે છે અને પછી ડિપ્રેશનમાં આવી જાય છે કે સારું ગયા વીકમાં મારી પાસે સારું એવું જીત્યો હતો અને સારું એવું કમિશન પણ મળી ગયું હતું અને આ વીકમાં હું બધું હારી ગયો, હવે નેક્સ્ટ વીકમાં શું કરીશ કે થોડાક વધારે પૈસા લઈને જઈશ ને પછી વધારે થોડુંક રમીશ અને વધારે પૈસા કમાઈશ. તો આવી સિચ્યુએશનમાં અહીંનું અત્યારનું જે યંગ જનરેશન છે એ આવી સિચ્યુએશનમાં ફસાઈ જાય છે. હવે આવી સિચ્યુએશનમાં ફસાવાનું મેઇન શું રીઝન છે ખબર? કે એક તો ટ્વેલ્થ પછી કોઈ પણ જાતનો જોબનો એક્સપિરિયન્સ વગર એ લોકો અહીંયા આવી જાય છે. હવે જનરલી આપણે ઇન્ડિયન્સ જે મા બાપ છે, કોઈ પણ દેશના મા બાપ હોય અને ખાસ કરીને આપણા ઇન્ડિયામાં જે ફેમિલિયર જે આપણે વિચારસરણી કહીએ, એક એક પ્રકારની આપણે લાગણીશીલતા કહીએ, અહીંના લોકોમાં તમે જોશો ને તો અહીંયામાં એવું નથી. છોકરું ચૌદ પંદર વર્ષનું થાય ને એટલે એને નાની મોટી પાર્ટ ટાઈમ જોબ જે માઇનોરમાં આવતી હોય, જેની માટે પરવાનગી અહીંયા પરમિશન મળતી હોય છે છોકરાઓને જોબ કરવાની, તો એવી જોબ કરવા માટે એ લોકો એમને પ્રોત્સાહિત કરે છે અને એવી કંઈક જોબ કરવા માટે એમને મોકલી દેતા હોય છે. અને છોકરાઓ પણ જાય છે, ઘણા એવા છોકરાઓ જાય છે. સિચ્યુએશનમાં એ લોકો ધીરે ધીરે પોતાની કન્ડિશન સિચ્યુએશન જાણતા હોય છે. જ્યારે આપણે ઇન્ડિયામાં શું હોય છે કે મા બાપને પોતાનું છોકરું જે હોય ને એ રાજકુમાર યા તો રાજકુમારી તરીકે જ જુએ છે કે ભાઈ એમને કોઈ જાતની તકલીફ ના પડવી જોઈએ. અને એવી સિચ્યુએશનમાં એ લોકો સત્તર અઢાર વર્ષના થઈ જાય છે અને ત્યાં સુધી એમના એમની અંદર કોઈ પણ જાતનો કોઈ એક્સપિરિયન્સ નથી હોતો કે લાઈફમાં અમુક સિચ્યુએશનમાં આપણે લાઈફને કેવી રીતે હેન્ડલ કરવાની હોય છે, કેવી રીતે પૈસા બચાવવાના હોય છે, કેવી રીતે આપણે જોબ કરી મહેનત કરી પોતાના મા બાપે જે પૈસા પોતાના અહીંયા UK મોકલવા માટે ખર્ચ્યા છે ને એને કવર કરીએ અને એમને પાછા આપીએ કે અહીંયા લાઈફને એ રીતે સેટલ કરીએ. પણ અત્યારની યંગ જનરેશન શું છે કે પૈસા આવ્યા તો પહેલાં વાપરો, પછી ઇન્ડિયા મોકલો.
હું બધાની માટે એવી વાત નથી કરતો કે બધા આ જ વસ્તુ કરે છે. છે ઘણા લોકો એવા, પચાસ ટકા એવી પબ્લિક છે કે જે પોતાના મા બાપનું પૂરેપૂરું ધ્યાન રાખે છે, પણ પચાસ ટકા લોકોમાં પણ એ જ સિચ્યુએશન જોવા મળે છે કે જે સેટરડે સન્ડેની નાઇટ આવે ને ત્યારે બસ ફરવાનું અને લાઈફને એન્જોય કરવાનું જ જુએ છે. તો એવા લોકોને હું એક જ સિચ્યુએ એક વસ્તુ કહેવા માગીશ અને એમના મા બાપને પણ આ વીડિયો થ્રુ એક ઇન્ફોર્મેશન આપવા માગીશ. અને જે નવા લોકો અહીંયા આવે છે, જે નવા સ્ટુડન્ટ્સ આવવાના છે આવનારા ઇન્ટેકમાં, તો એમની માટે પણ આ વિડીયોની જે માહિતી છે એ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. તમારા બાળકો જો UK આવતા હોય યા તો આવી ગયા હોય તો તેમની સાથે તમે કોન્ટેક્ટમાં તો રહો છો, દિવસમાં બેથી ત્રણ વાર તમે એમને ફોન કરીને એમને કોન્ટેક્ટમાં રહેતા જ હશો. તો એમને ક્યાંકનું ક્યાંક તમે ફાઇનાન્શિયલ જે માહિતી છે કે પૈસા કેવી રીતે બચાવવા, કેવી રીતે ઇન્વેસ્ટ કરવા અને કેવી રીતે તમે લાઈફમાં આગળ વધી શકો છો એની પણ માહિતી આપો. ખોટા રસ્તે જતા એમને કસિનોમાં સમજાવો કે કસિનોમાં તું એક વાર જીતીશ, બે વાર જીતીશ, ત્રણ વાર જીતીશ, પણ જે દિવસ હારીશ ને તે તે દિવસે બધું જ હારી જઈશ તું, તારી પાસે જેટલી બી બચત હશે. કારણ કે આપણે પણ જાણીએ છીએ, આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે હાર્યો જુગારી બમણું રમે. તો એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખીને પોતાના બાળકોને એની માહિતી આપો, એની ઇન્ફોર્મેશન એમની સાથે શેર કરો કે તું ફરવા જા, ના નહીં, તને જે લાઈફ એન્જોય કરવી હોય એ કર, પણ બધું એક લિમિટમાં હોય એ રીતની માહિતી એમને આપો. અને સાથે ઇન્વેસ્ટમેન્ટનું જો નોલેજ તમને પણ ના હોય ને તો તમે પણ લો, કારણ કે એક વસ્તુ છે કે તમે પૈસા કમાઓ છો, નોકરી કરો છો, એનાથી ઘર ચાલશે તમારું, પણ ઇન્વેસ્ટ કરવાથી તમે લાઈફમાં આગળ ને આગળ કંઈક ને કંઈક એ પૈસાને કામે લગાવી અને એનાથી બીજા પૈસા કમાવી શકશો. જ્યારે આપણે કામ કરીએ છીએ તો આપણને પગાર મંથલી મળે છે, પણ જ્યારે આપણે કામ નથી કરતા ને તો એટલા દિવસનો પગાર નથી મળતો. પણ જ્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું હોય કે આપણે દસ હજારની કોઈ ઇન્કમ હોય એમાંથી પાંચ હજાર કે બે હજાર કે એક હજાર રૂપિયા પણ કોઈ જગ્યાએ કોઈ ઇન્વેસ્ટમેન્ટમાં, મતલબ એસઆઈપી કરી હોય, મ્યુચ્યુઅલ ફંડમાં રોક્યા હોય, યા તો શેર બજારમાં કંઈક કોઈ સારી કંપનીના શેર લઈ રાખ્યા હોય અને એવી જગ્યાએ એ પૈસા રોકેલા હશે ને તો જે દિવસ તમે પણ કામ નહીં કરતા હોય ને તો એ દિવસ એ પૈસા કામ કરતા હશે. કારણ કે તમે આજે કામ કરતા બંધ થશો પણ માર્કેટ કામ કરતું બંધ નથી થવાનું મિત્રો. અને ક્યાંક ને ક્યાંક તમે થોડી મોટી મૂડી એકઠી કરો, ભેગી કરો અને એનાથી કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટ કરો, યા તો એસઆઈપીમાં કરો, મ્યુચ્યુઅલ ફંડમાં કરો, શેર બજારમાં કોઈ સારી કંપનીના શેર લો, કોઈ એફડી કરો, યા તો કોઈ જમીનનો જે ટુકડો નાનો મોટો મળતો હોય યા પ્લોટ મળતા હોય તો એમાં ઇન્વેસ્ટ કરીને પ્લોટ લેવાનું કરો. કારણ કે આજે કોઈ પણ વસ્તુ તમે જોશો કે નાની મોટી સોનાની પણ વસ્તુ હશે, જો પૈસા રોકેલા હશે તો એક તરફી એ પૈસાની પણ વેલ્યુ આવનારા દિવસોમાં વધવાની જ છે. તો પૈસાને કામે તમે તો કામે લાગો જ છો, પણ સાથે સાથે તમે કમાયેલા પૈસાને તમારી પોતાની સેલરી તરીકે એને પણ ઇન્વેસ્ટમેન્ટ કરીને એને પણ કામે લગાવો. આજે તમે જેમ કામ કરો છો ને પૈસા કમાવો છો ને એમ એ પણ પૈસા તમારી માટે કામ કરીને તમને એ કમાઈને આપશે.
તો આ માહિતી તમારા બાળકો સાથે શેર કરો અને એમને આ વસ્તુ સમજાવો મિત્રો. અને તમને પણ જો આની માહિતી ના હોય ને, તો તમારી નજીકમાં કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય, કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય, તો એમની પાસેથી માહિતી લો કે ભાઈ, મારો બાબો, મારી બાબી અહીંયા યુકેમાં છે, તો એ લોકો પૈસા કમાય છે, તો અમે એ પૈસાનું કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરીએ? તમારું દેવું તો જે હોય એ ચૂકવો, પણ એમાંથી પણ થોડીક રકમ બચાવી અને આ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરો મિત્રો. કારણ કે આવનારા ટાઈમમાં જ્યારે તમારું બાળક યુકેથી પાછું ઇન્ડિયા આવશે તો એની માટે કંઈક મૂડી તમારી પાસે પણ હશે અને તમારા આવનારા સમય માટે જ્યારે તમારા બાળકને કંઈક અહીંયા જોબ છૂટી ગઈ હશે કે ત્યાં પણ કોઈ સિચ્યુએશન એવી અને કે અણધારી કોઈ સિચ્યુએશન આવી જાય, તો એવી સિચ્યુએશનમાં એમને પણ એ પૈસા કામમાં લાગશે મિત્રો. તો આજની જે યુવા પેઢી અહીંયા યુકેમાં જે અહીંની લાઈફસ્ટાઈલને એ જોઈને જે ચકાચોંધમાં અહીંયા ખોવાઈ જાય છે ને, એ ના ખોવાઈ જાય એની માટે ખાસ ધ્યાન રાખજો. અને આવી બાબતો પર યંગસ્ટર પેઢીને જે અહીંયા આવે છે અને કયા કયા ગેરમાર્ગ પર દોરી જાય છે એની વિશે હજુ પણ એક વીડિયો હું તમારી માટે ઇન્ફોર્મેશન અહીંયા લઈને આવીશ, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. તો એ વિડીયોને પણ તમે જરૂરથી જોજો મિત્રો. આ ઇન્ફોર્મેશન કેવી લાગી મને વિડીયોમાં કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તમારી પાસે કોઈ ક્વેશ્ચન યા કન્સર્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. સાથે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા શો થાય છે, તો ત્યાં પણ તમે મને ફોલો કરી મારી સાથે વાતચીત પણ કરી શકો છો. યા તો કોઈ પણ દેશના ટુરિસ્ટ વિઝા માટે માહિતી જોઈતી હોય તો પણ તમે અહીંયા કોમેન્ટ બોક્સમાં યા તો ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી ત્યાં મેસેજ કરી મારી સાથે વાત પણ કરી શકો છો મિત્રો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય યા તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિડીયોની માહિતી ગમી હોય તો લાઇક જરૂરથી કરજો અને ફ્રેન્ડ ફેમિલી સાથે વિડીયોને શેર પણ જરૂરથી કરજો, જેથી આવનારી વિડીયોની ઇન્ફોર્મેશન એમને પણ મળી રહે અને બેલ નોટિફિકેશન તમે ઓલ પર સેટ જરૂરથી કરી દેજો મિત્રો. મળીએ નવા કોઈ વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.